દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગા, સગા, એ સગા, તો ચિંતા ના કરે.
બંધા
બોલો,
આવું કરી પણ ઊંધો તમ ફરી રહેશી.
ડબ્બો કોઈને બતાવ નહીં. આ સાપડો આવ્યો ને, એક આઈડિયા કરું હું.
હા, લે મગન કરી તું.
ઊભો.
લે હેડ લે મગન, કેટલી વાર? આ નહીં આપણું ઘર.
સગન, આ જપાવાળી તો જખ મારે. હોય એવા એક નહીં, હાથ વેપારી આવતા.
એટલે એમ નહીં, પેલો ડબ્બો ચો મેલ્યો, આ ડબ્બો ચો લેવાના આવે છે? કચ્ચા દિવસો ભૂલ મૂલી જાઉં.
એ સગન, જે ગોડો શીખું, મેં જે આઈડિયા કર્યો છે ને એ બરોબર છે. હવે આપણે એ રસ્તો થઈને જ જવું છે. હો આવતો વેપારી બદલી નાખ્યો છે.
એટલે ડબ્બો બદલી કાઢ્યો. ઓહો મગન, આઈડિયા તો તારો હો.
એ જે છે બરોબર છે.
એ વાત તો બરાબર છે, પણ પેલું કચરિયું આ આપણું તો સાપરું છે, કોક લઈને જતું રહેતો હમણાં.
સગન, એ બધું બરોબર છે. આપણે ઓ મોટો મારી પાહો લઈ જઈએ છીએ.
એવું છે ને, ઓવાના કચરિયા કેટલી મહેનત કરી છે આપણે પાછી.
ઓવા. અરે હટજે જલ્દી, કોઈ જોઈ ના જાય.
એ મગન, આ પેલા સાપરા કચરી મેલીને આ છીએ ને, જો ગાપોટી જાય.
હા સગન, હા.
મગન, મને તો એક ને એક જીવ છે.
કોઈ ના ઝાપોટે કે કાકા આઈડિયા કોનો છે સગન, તને ખબર નહીં?
બધી મહેનત પોણી જહ મગન.
ના જાય, આપણે ખાલી આમ ઓટો મારીને આવીએ ને તો ડાયરેક્ટ લઈ જ લઈએ આપણે કચરિયું.
મગન, હું કહેતો હતો, લઈને નાઠો બાબુ અને મેળ આવ્યો સગન મગન ને.
એ તો આઈડિયા કોનો હતો સગન?
આઈડિયા તો ખતરનાક આવી છે મગન.
હું આઈડિયા વિચારેલા જ હોય સગન, પૈસા ના હું ખર્ચવા દઉં વસ્તુ બાંધતો.
એ મગન, હેડ ઉતાવળો, પેલો આવ્યો લે.
હા પણ સગન, આમાં તો કચરિયું છે, તું બીવાય ને.
અલે હો લે,
એ ચિયો આયા?
એ તમે બુદ્ધિ આંખ નહીં લે.
હું સા ભાઈ,
શું થયું?
દોહાય દોહાય કરી. લે, આ ડબ્બો લે કચરિયાનો.
હાનો ચો સા કચરિયું?
હું સા એટલે હું સા?
કચરી તમે લઈને આઠવા બે જણા.
એ વાત સાચી છે ભાઈ તમારી. કશું બોલે નહીં, એ હું પટાઈ દઉં છું.
પણ એવું તો કોઈ સાચી વાત છે એમ કે
એ ભાઈ,
હા
એ નહીં સબૂત લાય.
લે. હા કાકા, માં જનતા બંગો પાછો મારા પૈસા.
હા,
ગરીબ માણસ આવું કરો, હેરાન કરો, લાવો કે માં કચરી લે.
એટલે ભાઈ તમારું નહીં.
એ મારું આવું નહીં.
શું સબૂત છે તમારે? થોડી
એ ડબ્બો મારો જો, ન મારું લખેલું ઉપર.
ચોકણ છો?
આ લખી દો ભગતજી કચરિયા વાળા.
ચો છો દેખાય?
આ જો, આ નહીં લખ્યું, આ મોટા સ્કરથી.
ડાબો તો ના મળે કોઈ.
હા, કોણ નકા આલે હમણાં બે.
એ હું કા ગરીબ હેરાન કરો કે લાવો કે કચરી ડબ્બો યાર.
પણ ચોક્કસ હતા જો પ્રૂફ છે બતાય.
એટલે પ્રૂફ નહીં, ડબ્બો ખોલજો, આ ખબર પડી જાય કચરીઓમાં.
તે કચરિયું તો હોય અંદર, તે તારું જ હોય બધું કચરિયું.
હાથી મારું જ છે લા.
એ મગન, ઓને બતાવી, ડબ્બો ડબ્બો બતાવી દે.
અમે તો હ નહીં, બરોબર છે.
કશું નહીં મોય.
એ એ નહીં આલું લે, નહીં આલું, મારું કચોરી મારું. એ અરે નહીં લે. એ
એ સગન
એ કચોરી ચોરાઈ ગયું લે. ઓ કચોરી ચોરાઈ ગયું.
ખા લે કચરિયું, ખા લે, ખા ખા લે, ખા કચરિયું.
લે
દેખાય છે મોય કશું છે?
એ માં કચોરી તો લે. હા માં કચોરી
કોને આખી વાત તો આભાર ભાઈ.
કચોરી લઈ મારું તું. મને ખબર છે તમે બે જણ લઈને નાઠા છો. તમે બે જણ હેમાં પાતા ને એ ડબ્બો તમે બે લઈને નાઠા હતા.
હા તે લે, આ ડબ્બો લઈ જા ભાઈ, લે.
હા આખી વાત તો આભાર ભાઈ.
મેં કચોરી લાવી
તારી વાત સાચી છે કે અમે બે જણ લઈને નાઠા, પણ અમારે કેવું થયું, અમે પેલા અમારા ગામનો બાબરો રહ્યો ને એના ચેડી નાઠા હતા, પણ એ પાછો છેતરીને એ કચરાનો ડબ્બો લઈને નાઠો.
ના, તમે જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો, મને ખબર છે. કચેરી કચેરી તમે જ થઈ જાઓ મારું.
જે રીતે કચરિયું એટલું બધું પટીતું હોય છે અમારી જોડે,
મોય 5000 માલ હતો મારે, નુકસાન આવી 5000 શું કરવા મારતો માં?
એના ચેડી જ દોડાય છીએ અમે અત્યારે.
પેલો ચોર હે ને, પેલો ચોર એ બાબુડો છે, એ લઈને નાઠો ને તારા બધી વાત આટલા પહોંચી છે.
આ ડબ્બો તમે હતા. હા મને એવું લાગે મારા પાર્ટનર હતો ને એ એના પાસે જેવું લાગે.
હા
આ ડબ્બો મારો નહીં.
તો અમે કઈના તો એ કહીએ છીએ ભાઈ કે આ ડબ્બો અમારો છે.
કાલ તમે બે લઈને નાઠા હતા ખબર કચરા ડબ્બો, એ ડબ્બો તો ગયો.
એ ડબ્બો રહ્યો ને પેલો પહેલો ચોર નતો અમારા ગામનો બાબુ, એ રહ્યો અમારી જોડે છે લઈને નાઠો છે.
હા
ઓવ
ક્યાં બતાવી રહ્યું?
એ રહ્યો આ ઊભી નેડે ચડ્યો છે.
તો મને એવું લાગે મારા પાર્ટનર એના પાસે જેવું લાગે છે. આ બાજુ 100%.
ઓવ ઓવ
જુઠ્ઠું ના બોલતા હોય પૈસા.
એ નહીં પટ્ટી તાર પટ્ટીઓ
લગાડે નહીં.
હા પતી ગયું ને આકડું શું ગરમી ના કરશો યાર.
ને કરતા ના તારા સબૂત વગર એમને આવી જાય છે. આ તો મગનનો આઈડિયા છે, જેવો તેવો ના હોય પાછો.
જા નતો આઈડિયા,
મગન પણ ખરા ટાઈમે તારો આઈડિયા કોમ કરી ગયો.
આ તો મારા આઈડિયા રહે ને મગજમાં જ હોય સગન, અને ચી ટાઈમે ચી આઈડિયા મારો ને એ મને ખબર હોય.
હાર તું હેડ જે પેલું કચરિયું.
ઓ યાર
હેડ હેડ.
સરપંચ, કાલ તમે કચોરી લેવા ના દીધો ને, પણ ઘેર ને ડોશી રાડો રાડ પાડતી હતી. બોલો.
એ ખોળા ખાઈને આવ્યો હોય ને તો ગમે તે લઈને આલવું પડે ડોશી.
અલ્યા લેવાનું તો નક્કી કર્યું હતું, પણ મારો એટલો કરમ ફૂટેલો હતો ને તે પૈસા ઘેર ભૂલી ગયેલો.
લે રે તારી ભૂલ કે ખોળા મારી ભૂલ લે?
એ તો મારી ભૂલ હતી સરપંચ, સાચી વાત છે, પણ તમે ગીતો ખાલી જ રાખો છો.
એટલે મારે તો ખોળા એવું ના હોય, ગમે તે માગું ને તો પૈસો મળી રહે ખોળા.
તોય મળી રહ્યા પેલો વેપારી આવી રહ્યો એ જ ના પાડતો કે રવા દે ભાઈ, ના મળે બાકી બાકી.
આવો દાંત અવાજ જે ડોશીને કર્યો હોય ને તો ગમે તેથી કચડી લાઈન ના હોય તો હાલ
એ તો સાચી વાત છે, ના હોય તો ઊભી નેરી નહીં જવું ને સીધો વડનગર પોકું. આજ તો પૈસા લઈને જ આવ્યો પાછો, આજ તો પૈસા નહીં ભૂલ્યો.
આવ્યો છે ને ખોળા. એ તો બરોબર છે, પણ મારે તો નાકું આવી ગયું પાછું.
ઓય તાણી બનાવી પાછું તમે.
હમણાં કારકુનમાં નતો રહ્યો ત્યાં સાપડી બોધી છે, નહીં કહેતા કે સરકાર વચ્ચે સાપડી બોધી છે તો કે
સરપંચ જોર બોધ્યું તમે તો.
અલ્યા આપણા કોમમાં ટનાટન જ હોય ખોળા.
સાચી વાત. તે તમે તાર ઊંઘો, હું તો કચરી લીધા વગર ઘેર નહીં જવાનો તાણ.
સારું લાગે ને કચરિયું તો 500 કિલો જેવું લેતા આવજે પછી.
500 કિલો?
અલ્યા 500 ગ્રામ કહું છું, 500 કિલો નહીં કહેતો.
હા એમ કયો કદા, હું તો 500 કિલો કરું છે, હું તો ઉપાડે કોઈ ના એટલું બધું તો.
કશો વાંધો નહીં, ના હોય ને તો કોઈક સાધન આવે ને તો જતો રહેજે. આરામ કરું થોડો આવું.
તમારે લે તો જબરજસ્ત આપણું બનાવ્યું છે અને ઊંઘી રહેવાનું, પૈસા લેવાના કારકુનના પાછા.
એટલે ખોળા એક વાત કહું, આવી લેર પેલી કરવી હોય ને તો પેલા મજૂરો કરવો પડે.
કયો સારું હેડો, અમારે તો લેટ નહીં કરવી, મારે તો કચરિયું ખાવું છે.
એક સન ગોઠે છે તારા ઘેર કદી હું મજૂરો કરે લે, તારો ફરતો છે ગમે ત્યાં દફતર નાખી પેલા ઈમો.
સાચી વાત છે એ તો સરપંચ. હાર કચરી લેતા આવું છું, પાછા પૈસા લેજો પાછા.
ખોળા કદી બાચી રાખે લે.
એટલે અત્યારે હું તો થોડા જ લઈને હેડ્યો છું,
અરે હેડ ને લાવી તો સમાચાર હાલતો જજે.
એટલે 500 ગ્રામ જ ને.
ઓ 500
હારે હો લેતા આવું છું.
લોકો પાછો 500 ગ્રામ નું કીધું તો લાવવું પડે, તો 500 કિલો ની વાત કરજે. ખોડિયા હાકા કથળી તો ખાવું જ છે. કોઈ બેહવા વાળું નહીં. હોમ તો મારે ગમે તે પણ ખોળો બેહવા બપોરે આવતો, પણ તો પેલી ડોશીને કચરી હોભળ્યું છે ને ત્યાં વડનગર જઈ ને હાલશે ને કાંટા તો મોઢામાં કાલશે ને તાણી હોય આવશે. ના હોય તો આજ આરામ કરવા દે. તો ખોળીઓ ના પેલું બાબુડું તો બે દાડોથી દેખવાનું જ નહીં, નકર બાબુજી એ પાછા આવી અમાર. કશો વાંધો નહીં. હા ચલો ઊંઘવા દે.
વેપારી તો હતા નહીં, વેપારી બરોબર છે, પણ અમારા ગામના સગન બગન હતા પાછા મોય. હંતા ઉપર છે કચરિયા તો અઢિયો ગટાય છે મને, ના હોય તો કચરિયું ખાવામાં ના પણ પોણી જતું રહ્યું છે બધું. હંતાઈ જાવ ના હોય તો. સરપંચ ઊંઘી રહી. આ તો સરપંચ ઘેર કોઈ પોલીસ છે ને કે વેપારી કોઈ નહીં આવવાનું નહીં. તો રાગી રાગી જોવા દે, સરપંચ ઊંઘી રહી, ઊંઘી રહી લાગી ના જતું રહ્યો દે સાપડા મોઠા રહી. ચોરી કરી પણ ના કરે સારું હતું. વેપારીના હાથમાં વેપારી મારે મેં હા ગાંઠ નાખો મારો. પણ કચરિયું મુએ ના ખાધું, ના વેપારીએ ખાધું, ના પેલા સગન મગન ને ખાધું, નેરમાં નાખી દીધું. ચોરી ના કરાય, ચોરી ના કરાય. દરેમ નખ તૂટી ગયા, હંતા હંતા રાસ તો મારા આવી જાય. કચરી મેં ચોથી આવી એ જ મસાલાવાળું કચરિયું અને હું લઈને નાઠો તો પેલા વેપારીને એ જ કચરિયું સાર્યું. મેં ચોથી આવી કચરિયાની.
સગન ભાઈ બુદ્ધિની અણી ને તો જ હવે કચરિયાના ધણી.
હા, બંધ થા, બંધ થા હવે વધારે ડાયલોગ માર્યા વગર. પેલું કચરિયું હક નહીં શીખવ ચોક ઝાપુડી ગયો લેટ જે.
એટલે ઉતાવળીએ થઈ જખો.
તાણ કચરી કેટલી મહેનત પડી છે આપણને.
એ તો હાર થયું કે હું આઈડિયા કર્યો ન કયા
આઈડિયા તો મીચો ના પાડી, આઈડિયા તારો વન નંબર.
તો હાર થયું સગન કે હું અચ્છી ડબ્બો બદલાઈ દીધો ન કયા કચડીએ જોત અને પેલા ભાઈના હાથમાં આવી જતા ને તે આપણે મારી મારી કચડિયા જેવા કરો.
એમ નહીં, પેલું કચરિયું જેમ ગોળી પીલાય ને એમ પીલાય જો, આપણે ખબર નહીં તને પાછી.
તું કહે ફૂલે મેલ દીધો, ફૂલે ડબ્બો. કમ્પ્લીટ આઈડિયા તમારો.
હા હેડ ને ભાઈ, જે થયું સારું થયું.
અરે ડબ્બો મારો છે,
એ મગન કચરી મુએ ભાગી પેલા.
તે ડબ્બો હું લઈને નાઠો છું.
પેલા મું લઈને નાખો તો.
અરે બધા શીખર
તારા જોડે હું લઈને નાઠો બાબુ,
નેનમાં પેલા મુએ નાખે તો હું દોડે તો મગન.
તે તારા જોડેથી લઈને બાબુ અમે નાઠા છીએ.
એ સગા છોડ દે.
બાબુ આજુ હાલ દે હો, નકર મજા નહીં આવે લે.
પેલા કર લઈને દોડી તું.
પેલો તો તું લઈને નાઠો તો બાબુ, પણ તું નાખ્યો ને પેલા નેરમાં એટલે અમે કાઢીશું.
જાની બેના મારું છે કચરી.
અરે લાયકડે, અરે લાય લે.
કચેરી તારું તો
અલા ઢોરે જા લે.
અરે કચરી તો અમાર ખાવાનું છે લે.
હા, આના માટે કેટલું જુઠ્ઠું બોલે છું અને કેટલા આઈડિયા લગાવ્યા તો ખબર નહીં તને બાબુ.
કચેરી લાવજે તું.
તું રવા દે બાબુડા,
એ મગન તું રહેવા દે.
તું રવા દે, તું રવા દે બાબુડા, તું ટોયલી રવા દે.
મારો નહીં, આ હું વેચી યાર. ના ના જોવા દે.
આ તો અમારું જ છે.
મગન કચરી લઈને પેલા હું દોડે તો.
એ બાબુડા,
તું ભલા નાઠો
હા સરપંચ.
એટલે એવું છે બધું?
લે મોઘા ભાવનું કચરી નાખ લે.
કોઈ નહીં સરપંચ.
એ સગન, એટલે આ બધું શું છે?
હું સરપંચ ગયો.
કશું નહીં એવું છે.
તમું છે એટલે
તમારે વાયકણ તમે આવ્યા વાયકણ
કોણ આવે તને? કોઈ કોનું છે ખબર નહીં તને?
ના
બનાવવાની વાતો ના કરતો, બનાવવાની વાત આમાં છે.
કોઈ નહીં સરપંચ, આ તો દાગીના તમારા.
ડાબો છે સરપંચ.
દાગીના આવ્યો અમો.
અરે સરપંચ અમે કચોરી ખોબરાઈ મારું ખબર નહીં પડતી.
જીવ કચરિયું
તું બેઠો છે મને ખબર છે, જેવાય હાથું કે છે નક્કો જો કર્મય આગુ પાછું થયું ને તો હા કઈ જ નાખ્યો તારો.
કચરિયા ડબ્બો છે, કશું નહીં, હું જાઉં છું.
એ એ ઓમારે કે કચરી જોવા દે. અરે રાને તો ના હોય ને તો મારી જેણી તિજોરી કાઢી દો એવા છે પાછા. ના બરાબર છે. મારા વર્ષે ત્રણ જણા કોઈ સમજણ પડી નહીં. કતળિયામ તો આટલું બધું જોર કાઢી ના પાછા, કોઈ આગુ પાછું થયું નહીં. તો આગુ પાછું તો કોઈ થયું હોય ને તો તૈણોનો આટો તો કાઢી નાખ્યા વગર ના મેલું.
એ વેપારી તમે શું કરવા?
હાથ જબન જબા થતું તું.
હા, અનુ તબમ તબા.
હા હા, કાકા નતું કોક થતું.
હોવે, તો પેલો કચરિયું વેચતા હતા, કચરિયું વેચતા હતા બાબુડો ને.
હા, એ કચેરી મારું હતું.
એ વેપારી બારનો તારી પાસે કોઈને ચોરી ના ઉઠાડતો પછી.
ચોરી નોઢા તો કાલનું તો મારે કચેરી ચોરી થઈ ગયું.
હા, એટલે હમ હતું લે તારું કચરિયું.
ઓહો, તમે એટલે કાલની વાત ભૂલી ગયા કો? કાલ બે જણ બેઠા હતા, નજુ તો ખાલી બે જણ કચરિયું.
પણ આગળ બોલી તો ખબર પડે કે વેપારી.
એ કચેરી વેચવા આવ્યા હતા ને મેં, ચોરી થઈ ગયો મારો ડબ્બો.
એટલે હોર રાખજો, ના કે મારા ગામમાં આવશો ને તો આખા તમને લૂંટી જશે હવે.
મને ખબર પડી ગઈ, આ ગામમાં નકરા ચોર જ પડ્યા છે, કચેરી મળતા નહીં.
એ હોર ના રાખો ને વેપારી તો ભાગડી સુધી અમારા ગામના ચોર લઈ જાઓ એવા છે.
એટલે હું કહું ખબર હે, બાબુ કોના ગામમાં?
બાબુ
હા હા, એનું નામ આવ્યું મારા મગજમાં.
બાબુડો બાબુ તો અમારા ગામમાં ભગત ત્રણ છે.
ઓહો, તઈ
એ કોમ કરો વેપારી.
હા, એ જ આવ્યું તો કાં ભવા હોય ને રહ્યો.
બાબુજી એ એ એ એ તો રમનો માણસ છે નહીં, ની તો માથાકૂટ હતી.
હા,
કા ડબ્બા વાળો બાબુડો ને અરે હાલ જ જ્યાં હોય.
ઓહો, ચે બાજુ કે આ બાજુ જાય ને ડબલ લઈને જાય ને,
હોવે હોવે, વાની બાદ જાય. ડબલ બાબા બધું જ છે તમારું, કશો વાંધો નહીં.
કશું હતું નહીં.
વેપારીના હાથમાં બાબુડો ને નહીં આવે ને તો કાલ મારા હાથમાં તો પરવાના છે. પણ બાબુડાની મને ખબર છે, કટકા રોટલા દોધથી બે ભાઈ લડી છે ના તો કચડિયાનો ડબ્બો હાથમાં આવી ગયો એટલે બાબુડો એવો ખાશે ના રહ્યો ના પાછો ડોશીને ખવડાવશે પાછો.